આપણે મીઠી સેવ દૂધવાળી બનાવવાની છે. તો આ સેવ લીધી છે આપણે, ગોલ્ડ દૂધ લીધું છે ને આપણે પહેલેથી જ ઘી મૂકી દીધું ગરમ કરવા. ખાંડ લીધી છે ને એલાયચી પાવડર લીધો છે, એલાયચીનો પાવડર કરીને તો આપણે સેવને નાખી દઈએ છીએ ઘીની અંદર. આપણે આને શેકી નાખીએ, 4-5 મિનિટ પૂરતી શેકી નાખીએ. આવી રીતથી આપણે આ સેવને હલાવતું રહેવાનું, બાકી સેવ છે ને નીચે દાજી જાય. અને ધીમો ગેસ રાખવાનો, બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો. તો આ સેવ આપણી શેકાઈ ગઈ છે, એની અંદર આપણે ગોલ્ડ દૂધ નાખી દઈએ. મેં 0.75 લીટર જેટલું દૂધ નાખી દીધું છે. હવે આને આપણે મિક્સ કરી દઈશું મીઠી સેવ બનાવવા માટે. હવે આને થોડી વાર આપણે ઉભાલ આવે ને દૂધનો ત્યાં સુધી આપણે હલાવીશું. આવી રીતે હલાવતું રહેવાનું, બાકી દૂધ નીચે બેસી જાય. તો આપણે ખાંડ નાખી દઈએ, એક કટોરી ખાંડ લીધી એ નાખી દેવાની. એલાયચી પાવડર લીધો છે એ નાખી દઈએ. હવે આપણે આને ખાંડને એલાયચીનો પાવડર નાખ્યા પછી 4-5 મિનિટ પૂરતી આને હલાવતા રહેવું. આપણી મીઠી સેવ છે ને એકદમ દૂધ બરશે ને આપણી સેવ ફૂલશે એટલે મસ્ત. અને આ કસ્ટર્ડ પાવડર લીધો છે, 2 ચમચી જેટલો પાવડર નાખવાનો છે દૂધમાં નાખીને. આ કસ્ટર્ડ પાવડરનો ફ્લેવર સારો આવે છે, ખાવામાં ટેસ્ટી સારો આવે છે.
ગમે એ મહેમાન આવ્યું હોય તો આપણે ફટાફટ આવી રીતે આ દૂધ સેવ બનાવી દઈએ તો સરસ લાગે છે. છોકરાના નાસ્તામાં તમે ભરી શકો. તો અમારી સેવ જો મસ્ત તૈયાર થઈ ગઈ છે, પાકી ગઈ છે એકદમ. તો આપણે બદામ માથેથી આપણે છાંટી દઈએ. હું આની અંદર નાખશું એટલે આનો બદામનો ફ્લેવર સારો આવે. તો આને 4-5 મિનિટ પૂરતી આપણે પાકવા દીધી હતી. તો આપણે હવે આને ગેસ બંધ કરી દઈશું. તો અમારે મસ્ત આપણે સેવ દૂધ અને સેવ દૂધની આપણે મસ્ત તૈયાર થઈ ગઈ છે. ગેસે બંધ કરી દીધો છે. મીઠી સેવ છે.